સુરતમાં પાલ ગ્રીનસિટીમાં ધર્મ પરિવર્તન કરાવતો હોવાનો આરોપ લાગ્યો છે. શામોલ ધર્મ સંમેલનના નામે ધર્મ પરિવર્તન કરાતું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો. શામોલ ધર્મ સંમેલનમાં પહોંચીને હિન્દુ સંગઠનોએ હોબાળો કર્યો. બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદે હંગામો મચાવ્યો. મોટી સંખ્યામાં લોકોએ પહોંચીને કાર્યક્રમ બંધ કરાવ્યો. સોસાયટીના લોકોએ પણ આ કાર્યક્રમનો વિરોધ દર્શાવ્યો. તો સુરતથી આ ઘટના સામે આવી છે. હોબાળો કરવામાં આવ્યો એક કાર્યક્રમમાં. પાલ ગ્રીનસિટીમાં ધર્મ પરિવર્તન કરાવાતો હોવાનો આરોપ લાગ્યો છે. આ એક્સક્લુઝિવ દ્રશ્યો અને આ ખબર ZEE 24 Kalak તમારા સુધી પહોંચાડી રહ્યું છે. શામોલ ધર્મ સંમેલનના નામે ધર્મ પરિવર્તન કરાતું હોવાનો આક્ષેપ કરાયો. જી હા, અગાઉ પણ ધર્મ પરિવર્તનની અનેક ઘટનાઓ સામે આવી ચૂકી છે. ફરી એકવાર ધર્મ પરિવર્તનનો આક્ષેપ લાગ્યો છે. સુરતમાં શામોલ ધર્મ સંમેલનમાં પહોંચીને હિન્દુ સંગઠનોએ હોબાળો કર્યો. તો સુરતમાં ધર્મ પરિવર્તન કરાવાતો હોવાનો આક્ષેપ લાગ્યો છે અને આક્ષેપની સાથે હોબાળો પણ મચાવવામાં આવ્યો. વધુ માહિતી સાથે સંવાદદાતા ચેતન આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. ચેતન, અગાઉ પણ ધર્મ પરિવર્તનના અનેક કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે પ્રકાશમાં. સુરતમાં એક તરફ જ્યાં અનેક એવી ઘટનાઓ સામે આવી રહી છે કે જેનાથી વિવાદ છેડાઈ જાય છે, અત્યારે ધર્મ પરિવર્તનનો આરોપ લાગ્યો છે, સાથે વિરોધ પણ કરવામાં આવી રહ્યો છે. આખે આખો મામલો શું છે અને શું સ્થિતિ છે હાલમાં ત્યાં?
જી બિલકુલથી સુરતના પાલ વિસ્તારમાં આવેલા ગ્રીન સિટીમાં ધર્માંતરણનો જે કાર્યક્રમ છે તે રાખવામાં આવ્યો હતો. ખાસ કરીને 6 મહિના પહેલાં જ એક જે સ્થાનિક છે તે સ્થાનિક દ્વારા અહીં ધર્મ પરિવર્તન કરીને ક્રિશ્ચન ધર્મ અપનાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ વડોદરાથી એક બસ ભરાઈને અને 10 કાર જેટલા ભરાઈને લોકો જે છે તે અહીં આવ્યા હતા. એક હોલમાં કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ બાદ જે બિરયાની છે તે બિરયાની પણ પીરસવામાં આવી હતી, જેને કારણે વીએચપી અને જે બજરંગ દળના જે લોકો છે તે લોકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, જે હોલમાં કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો તે હોલને હાલ ગંગાજળ છાંટીને પવિત્ર કરવામાં આવી રહ્યો છે. જે સ્થાનિક લોકો છે તે સ્થાનિક લોકોમાં ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે. આપણી સાથે મહિલા જોડાયા છે. જી, શાનો વિરોધ? આ ગંગાજળ કેમ છાંટવામાં આવ્યું?
क्रिश्चियन लोग आए थे, उसीलिए गंगा जल छिड़कने का शुद्धिकरण करने के लिए उसीलिए माने छिटा गया।
જી, આપણી સાથે સ્થાનિક પણ છે, આપણે તેમની સાથે વાતચીત કરીએ. જી, શું કાર્યક્રમ હતો, શાના લઈને વિરોધ?
कल यहाँ पे कुछ क्रिश्चियन मिशनरी आके यहाँ पे सत्संग का नाम दे के यहाँ पे एक धर्म परिवर्तन करवा रहे थे, जो कि हम विश्व हिंदू परिषद बजरंग दल को पता चला सोसाइटी के द्वारा, तो सोसाइटी और विश्व हिंदू परिषद मिल के यहाँ पे आए, देखे तो यहाँ पे धर्म परिवर्तन चालू था, तो उसको रोका गया। रोक के बाहर गया तो कुछ मांस और उसका कुछ बिरयानी बना के खिला रहे थे। इसलिए आज सोसाइटी के लोगों ने मिलकर यहाँ पे शुद्धिकरण के लिए एक प्रोग्राम रखा था और गंगा जल से छिड़काव किया।
જી, આપણી સાથે વીએચપીના મંત્રી જોડાયા છે. જી, આ હોલને શુદ્ધિકરણ કરવામાં શા માટે આવ્યો?
સંપૂર્ણ હિન્દુ સોસાયટી છે ગ્રીન સિટી, અને જે પ્રકારે વિધર્મીઓ દ્વારા અહીંયા ભજન સત્સંગના નામથી ધર્માંતરણની એક પ્રક્રિયા માટેનો કાર્યક્રમ યોજીને જે પ્રકારે અહીંયા ચિકન મટન બિરયાની દ્વારા આ કલુષિત આ જગ્યાને કરવામાં આવી હતી, એટલા માટે આ જગ્યાની પવિત્રતા માટે આજે સ્થાનિક લોકોને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના આગેવાનો દ્વારા આ જગ્યાને પવિત્ર કરવા માટે અહીંયા સૌ એકત્રિત થયા છે. અને અમો આ પ્રકારની પ્રવૃત્તિ કરનારા વિધર્મીઓ જે ખ્રિસ્તી મિશનરીઓ ક્રિસમસ પહેલાં જે એક્ટિવ થાય છે એને અમે ચીમકી આપીએ છીએ કે આ પ્રકારની માનસિકતા સાથે હિન્દુ સોસાયટીઓની અંદર પ્રવેશ ના કરે. આ કાર્યક્રમ કાલે તો શાંતિપૂર્વક ભજન સત્સંગ કરીને વિફળ બનાવવામાં આવ્યો છે, પણ અમે ચેતવણી આપીએ છીએ કે હિન્દુ સમાજની સામે છલ કપટ કરવામાં ન આવે, એનું આગામી પરિણામ ભોગવવા માટે પણ આપ લોકો તૈયાર રહો. કારણ કે જે પ્રકારે સ્ટ્રેટેજી બદલીને ભગવા વસ્ત્રો પહેરીને પ્રાર્થનાની જગ્યાએ ભજન સત્સંગના નામ આપીને ચર્ચની અંદર આરતીના કાર્યક્રમો કરીને હિન્દુ સમાજને સામે છલ કરીને એમનું ધર્માંતરણ થઈ રહ્યું છે. હજારોની સંખ્યામાં હિન્દુ ધર્મના લોકોને વટાળ પ્રવૃત્તિના માર્ગે લઈ જવામાં આવી રહ્યા છે. વટાળ પ્રવૃત્તિઓ દ્વારા રાષ્ટ્રાંતર થઈ રહ્યું છે. એની સામે વિશ્વ હિન્દુ પરિષદ ગંભીર છે અને આગામી દિવસોમાં આ પ્રકારની પ્રવૃત્તિઓને કોઈ પણ સંજોગે રોકવા માટેના પ્રયત્નો વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા થઈ રહ્યા છે.
જી, આપે જે રીતે જોયું તે રીતે લોકોમાં ક્યાંક ને ક્યાંક રોષનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. જય જય શ્રી રામના જે નારા છે તે અહીં લગાવવામાં આવી રહ્યા છે. મહત્વની વાત છે કે જે સત્સંગ છે તે સત્સંગના નામે અહીં જે ધર્મ પરિવર્તનનું જે કામ છે તે કાર્ય થઈ રહ્યું હતું. જો કે વીએચપી અને બજરંગ દળના જે લોકો છે તે અહીં આવી પહોંચ્યા હતા અને હોબાળો મચાવવામાં આવ્યો હતો. સમગ્ર ઘટના બાદ પાલ પોલીસ અને ઉપરી અધિકારીની ટીમ અહીં આવી પહોંચી હતી અને સમગ્ર જે મામલો છે તે મામલો થાળે પાડ્યો હતો. જી.
બિલકુલ ચેતન, માહિતી સાથે જોડાવા બદલ આભાર. તો ફરી એકવાર ધર્મ પરિવર્તનના આક્ષેપ લાગ્યા છે. તમે સાંભળ્યું કે સ્થાનિક લોકો શું કહી રહ્યા છે. જ્યાં ગઈકાલે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યાં આજે ગંગાજળ છાંટીને શુદ્ધિકરણ કરવામાં આવી રહ્યું છે. સ્થાનિક લોકો આક્ષેપ કરી રહ્યા છે કે ભજન, સત્સંગ, કીર્તનના નામે અહીં ધર્મ પરિવર્તન કરાવાતું હતું. બિરયાની પણ બનાવવામાં આવી હતી, ચિકન મટન બનાવવામાં આવ્યું હતું અને આ જે સોસાયટી છે એ હિન્દુ સોસાયટી છે. તમામ લોકોએ આરોપ લગાવ્યો છે કે ભજન કીર્તનના નામે આવીને આ પ્રકારે ધર્મ પરિવર્તન કરાવવામાં આવી રહ્યું છે, તે બિલકુલ પણ ચલાવી નહીં લેવાય.